ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
હે હે સાહેબ આવી જાય ને હમણાં મારશી.
એટલે
હે ભૂકા છે ને કાલા બૈડા રાતા સોળે છે.
સાહેબ જણ હાટુ તો આપણે મારે
લોલીપોપ શું હો.
લાય હાલો.
હે સાહેબ મારશે હો, બૈડા રાતા સોળે છે.
ઓય, લેસન લાવ્યું છે?
હે
લેસન લાવ્યું છે?
લાબાન છે કાલે.
કાલે લાવવું છે.
ઓવે. એ સંપલ પહેરી મત દે, મારશી.
કેમ? આપણે હાથાડક મારો.
ચો દફતરમાં
હા, ડોક્ટરમાં કાલો જ સાહેબ ક્યાંય ભાષી ડોક્ટરમાં તો
એટલે પર કઢાવે તો પછી બધું આપણા પાસે તો સંપલ ને યાર તો એ સંપલ આપણે બૈડમ ના પડે.
હોય લે, એ થાય હાસુ હો. ખાવાનું લાવ્યું છે તો સાહેબ રજૂ છે નહીં આજ તો.
હોવે આ રહ્યા.
તમે અમુક ખો છો?
હમ
અમારા હજી થાળી છે.
હવે આપણે ના રાખો
તાર કંપાસ લેવો ઉશીનો
ના.
છે છે છે
હોવે આરે લખવાનું છે.
કંપાસ કંપાસ લખવાનું નહીં, સલેટ તો નહીં, મારે સલેટ હાલવું પડશે તારે.
આ રે ભાઈ હજી કેટલું લાવે છે મેં તો.
આજ તો મોડું શું છે પછી સાહેબ આપણને વોકા ના કરી બધા તારે ને.
હા ભાઈ, હા તો ઘણું ઘણું મોડું થઈ ગયું. આજ તો બોલશે નહીં સાહેબ. સાહેબ શું કરવા વાગા કરશે આપણને?
આજ મોડું શું એટલે આપણે લેસન કરવાનું કરવાનું તમે કહો અમે લેસન નહીં કર્યું તેમાં હું હટાયા નહીં.
આજ આ તો લેસન કોઈ કર્યું જ નહીં, વિહરાઈ ગયું.
સાહેબ તો નહીં આવેલા.
સાહેબ હજી આયા નહીં. બેહાડો ફટાફટ બેસે તો વળી આ
બેસી જાઓ સાહેબ, હજી આયા નહીં એટલે બેસી જાઓ આપણે લાઈનમાં.
તમે મોડા આયા છે ને, હમણાં મોડા આયા ને, હમણાં સાહેબ તમને મારશી.
સોરે તો બૂટ
બસ
અમે ચાર નાઈને બેઠા હતા.
ના સંપલ કાઢવા નહીં સાહેબ,
મારે તો કાઢવો જ નહીં,
ના કાઢવા પડે, ભણવા બેઠા તો કાઢવા પડે.
મારે તો કાઢવો જ નહીં.
એ સંપલ કાઢતી તો એ બૈડમ પડી છે.
બસ પડતા મન બેડમ તમારો આભાર દઉં.
અમાર ભાઈ પેલા પડ્યા
મોડા મોડા તો આયા હો તમે.
મોડા તમે આયા, હમણાં તમને મારશી.
અમને તો મારતા અમે તો એ બધું ક્યાં સાહેબ.
કહેજો આમ પેલો છોકરો લઈને ચમ આવ્યો?
હું સાહેબ ને કિયા લેખા બોલ બોલ કરતા હતા, કોઈ લખતા છે ને કે
હું તો ક્યાં કે હારો છોકરો લઈને આવ્યો આજ તો.
જીરું નેદવા ગયા છે અમારા ઘેર બધે.
તો છોકરા આયા મેં ગયો.
છોકરો ઘેર મેલીને આવવા અમે
એટલે કોઈ ખાવાનું લાવી લો, એને જ લાવી છે.
ખાવાનું અમે આ તો અમે જાહે બે લેસનમાં.
હમણાં આવશે પ્રસાદ.
હા તો મેં લાવી. એટલે પણ ખાય
અલ્યા, કાલે લેસન કરીએ તો આજ સાહેબ મારશે કે મારે તો એ જવું જ પડશે. જઈ તો આવવું જ પડશે. સાહેબ ના મારે સારું છે.
આ પેલી ભાઈ ક્યાં શું કરો છો આવું?
સાહેબ નહીં મારે મને તો બીજું
હે તમારી માએ તારું બાપે આવે
સાહેબ તો મારશે તો નહીં તો કોક મોહલું તો કાઢશે જ.
કેમ
ગમે એ મોહલું કાઢે,
કહેતા છો?
મોહલું કાઢી બસ.
આયા.
અચ્છા, આટલું મોડું કર્યું?
આયા, આ તો મોડું થઈ ગયું. હમણાં સાહેબ
અમે તમારા
હું સાહેબને કી
આવે
બૈડા હતા.
આલીશ કે આ છોકરો અરે હોળામાં રમતો અમે ભાલ્યો તો.
એટલે વળામ જાતો રહે, પણ હવે શીખે લેસન કશું નહીં.
હું હમણાં સાહેબને કી આલીશ, હું સાહેબને કી આલીશ.
હા સાહેબ ને ક્યાં
હું તો સાહેબ ને કહીશ કે આ
તો લખોટીઓ ન રમતો?
રમતો તો
ચક્કા બોજી નહીં આવ્યા સાહેબ મારો અહીંયા.
લેસન આલ્યું તો હવે શીખે શું કહે છે સાહેબ.
હું સાહેબ ને કી આલીશ કે બાલ તન તન કરતો હતો.
ચક્કો તો પર બોજો હો. હે, પણ તમારે તો બોલો, પણ તારા બાર જાણા છે શું બોધો?
હવે મારો પછી ચકો હારો બોજે હોય મારે નહીં બોજે.
સાહેબ ને કી આલીશ કે ચક્કો બોધ્યો નહીં.
તાર
આરે હું બોજ પરું.
સારું સાહેબ,
હવે લે જબર આવે છે ના.
હમ
તમે જેમ નેસો ગાડી બેઠા, હમણાં સાહેબ આવે છે, કહો લખો.
અમારો છોકરો રમાડવાનો છે.
અમારે તો લખવા બેસી જવાનું, આપણે તો આવે, આપણે તો બીક આવે, અમારે તો લખવા બેસી જવું.
આજ તો સાહેબ ના આવ્યો હોત તો સારું હતું.
ખાલી લખવાનું આમ.
આજ તો સાહેબની રજા પડી હોત તો સારું હતું.
સાહેબ આયા રહી
સાહેબ તો હમણાં આવ્યા ને રે તમારા મન હોય.
સાહેબ આવશે તો ખરી.
એટલે રમો બેઠા બેઠા સાહેબ આવી બધા રમો.
કમલનો ક છે, ખડિયાનો ખ છે, ગણપતિનો.
અલા ફોન જોવો ને કોઈ ભરવું નહીં.
હા, તો તું ભણા તો તને ખબર નહીં ગણપતિ નું શું આવે.
ફોનમાં ફોનમાં હમણાં સાહેબ ધોઈ નાખશી પરા બે અમારે તો ભણવું છે, તમે તો લખો જો.
જોલા સાહેબ જો આયા છે હાલ તરત આવે એટલે કે
એટલે મને બતાય કે હા હા માવડા કેવા ઉડે લ્યા.
ચલો બધા આવી ગયા.
ગુડ મોર્નિંગ સાહેબ.
Good morning, good morning.
આવો.
Yes sir.
સારું સારું.
સાહેબ જેમ મોડા આવ્યા, અમે વહેલા આવે ને સાહેબ મોડા આવે
સાહેબ નો ટાઈમ થઈ ગયો ભાઈ, હવે ટાઈમ છે.
તો અમે મોડા આવશે સાહેબ, તમે મોડા આવશો, અમે મોડા આવશે.
ના ના, સારું સારું. ચલો, આ બાળક કેમ લાવ્યું ભાઈ તમે સંગાસ?
આજે એડા વેણવા જતા બધે તેમાં બાળક હારે લઈને આવ્યો છું.
સારું, હવે તમે બાળકને રાખશો કે ભણશો?
બાળક બકા રમે જ હું ભણે જઈશ.
તો તમારું મગજ એમ જ જતું રહે.
તો બાળકો ગાડી મેળવાનું
બાળકને તમારે ઘેર મૂકી આવવું પડશે. આ તો નિશાળ રહી, મોટા બીજા સાહેબ આવે તો મારે શું કહેવાનું પછી?
સાહેબ અત્યારે આવવાના છે તો આવશે તો મીકી આવશે રૂ.
હવે તો હાલ મૂકવા જવું પડશે.
સારો
લેન તો લેન બેહો ભાઈ.
લેનથી લેન બેઠા સાહેબ જો આ જો લેન છે, ઓમ થી ઓમ લેન છે.
ઓમ ફરી જા સાહેબ, ઓમ ફરી જા. ના, ઓમ ફરી જા.
પણ સાહેબ તમારે ઓમ ફરી જવાનું છે.
તું શું શું છે ભાઈ?
લોલીપોપ.
હવે તને નવરાશ મળી?
તો અમારે તો લાયેલો તો થોડોક બાદલ દાડ્યાનો હોય.
સારું.
સાહેબ, મારા છોકરો પૂછી ગયો છે.
હા બોલો. છોકરું પૂછ્યું શું છે?
ઓવે
તાર ઘેર મેચીને લાવો.
પણ ઘરે હોય તો મેલીને આવો ને.
હારું તો મારે ટીપન એ ટીપન લાવી છે મારું, મારા ભાગનો એને હાલ ભરું.
પણ આ તો ચો રોટલો ખાય છે,
એટલે પાણી તો પા, ગળું પડશે.
દૂધ પીવે હે,
દૂધ પછી પા, એટલે પાણી પા.
પાણી તો હવે ચો ઓછામાં પાવે.
હારું કે મૂર્ખો, લે પાણી પા.
એટલે આપણે લખવાના તમને ફોટા છે સાહેબ.
લે આપણે પાણી પી.
લીસન ન કરો લા.
સાહેબ તો વાતો કરી રહ્યા છે, આપણે બેહો.
એ સુસવાનું બંધ રાખ અને લીસન લાજ.
સાહેબ આટલા લેશે
સારું સારું
મારી છે સાહેબ, મારી છે.
કેવા લસ્યા છે?
આમ સારું છે.
તમને કેવું ગમે છે?
સારું, લખો.
હા લે,
કેવું ગમે હે?
એમાંથી જોઈને લખો.
જબ્બર છે, જબ્બર છે. તમે લખો તમારું.
આપણે ઘેર જાઓ, મમ્મી કન જાઓ તાર મમ્મી કન.
આયો
જય સાહેબ.
બેસ.
તું કોક આલો છો.
અજવાળિયો
જય છોટ.
બરાબર. પૂનમિયો
હા સર.
ચૌદશિયો
નમસ્કાર સાહેબ.
તેરશિયો
સાહેબ
અને બારેશિયો.
બારી નહીં
મારે
બારિશ તો નહીં આવે.
આવ્યો,
હજી નહીં આવે સાહેબ.
બારેશિયો નહીં આવે તેમાં નહીં બોલ્યો.
એ બારી બહાર ગયો હશે.
એ તો રખડતો થશે, હમણાં આવશે. ચલો, કાલનું લીસન લસણ હતું, હાજર કરાડો.
સાહેબ, છોકરો હોય છે, તમે રમાડો હો.
બોલો. રમાડું નહીં અને મમ્મીને આપી આવે દોડો ઘેર જઈ તો તરત આવજો પાછા.
તો તમે રમાડ્યો તો ચાર આલીને હું આવી પાછો.
ના ના, હાલ તરત આવજો, દોડો.
આ લખું રોહન,
તમે સાહેબ મારશે પાછા.
લખું રોહન. અમે તો સાહેબે કીધેલું છે,
લાવો
સાહેબ આ જો આ શું કરો છો? લખતો નહીં.
અમે તો સાહેબે કીધેલું હે.
કાલનું લીસન લાવો.
હા, હાઈ પાજે.
શેઠું વાગતાય નથી.
ન્યાહાલમાં સાયકલ લઈને આવે છે.
ચમ ભાઈ મોડું કર્યું?
તમે દાખલાનું કીધું એટલે
દાખલાનું કીધું તો આટલી વાર થઈ ગઈ તમારે?
હું તો બધા ગોતી ગોતી થાતો દરાત ને દરાત ને.
દાખલા નતા ચડ્યા? એટલે એમ દાખલા નતા, મેં ચોપડી બતાવી દાખલા કીધું તું લખવાનું.
તો સાહેબ તમારો ઉઘાડ પાડવો પડે ને ભાઈ.
આવા ને આવા છે મારા ઓળખા નેહાળી હજી નહીં સુધર્યા.
સાહેબ અરે આખલા સમજો છે.
આખલા નહીં લા, દાખલા કીધા હતા પણ ગોચા ઘણા પણ દરાત નહીં.
બરાબર, હેડો.
ચમ મોડું કરી લે?
કીધું તો ખરી.
એમાં મોડું થઈ ગયું.
ચલો અંધારિયા લીસન લાવો તમે. કાલે શું તમે લખવાનું કીધું તું?
તમે કીધું હીરું લસ્યું.
એટલે મને બતાવ લે.
આમાં જો ભાઈ આ ચોકડી છે, હારે સુધારજે અક્ષરો.
હા.
બેસ.
તમે કોઈ લેસન લાયા?
કેટલા પહોંચ્યા?
કોઈ લેસન લાયા તો લેસન
સાહેબ, મારો પણ ગાલો કાઢે.
એ
લા ગાડલો નહીં કાઢ્યા સાહેબ, જૂઠું કે છે મને એમ કઈ મરાવે છે.
ચૂપ, અવાજ બંધ.
અરે મને ચાર ની ઓગળીઓ કરે, આમ આમ ખુદા મારે છે.
ના સાહેબ, હું લખું રહું.
પેલાનું પેલું લેસન લેવા છે દાખલા વાળો ને એનું કેવું છે બરાબર?
સાહેબ, લેસન શું આલ્યું તમે મન?
એ બારિશા લાય લેસન.
દફતર તો છેટો મેલો.
હા, તને દાખલા લેવા મિલા નથી, આવું મેં દોરી લઈને આવ્યા છે.
વાસત ખરી પેલું છે,
શું વાસી આરું બધું સુધારતી પૂરું હેડ.
આવડતું જ નહીં તમને, ભણાવવા આયા છે.
ભણાવવાની તને ખબર છે?
પેલું તમને જ નહીં આવડતું.
આ તો તને હવે પેલા કુડી પેલું રાખજો ને ઓકો કરી મેલ્યો, તને ખબર નહીં મારી હજી. હું વળી છોકરાને બીવરાવું છું નેહાલ, મારે પછી સંખ્યા ઓછી થઈ જાય છે. આ તો મન મન બધી નેહાલ ભેળે કરે છું.
ભણાવો હડા ફટાફટ હવે.
ચલો પૂનમિયા, લીસન લાવ.
સાહેબ,
એ
લીશન હાલ ને પૂનમિયા.
સાહેબ,
હા બોલો.
હા સાહેબ,
આરો મન ગાલો કાઢે છે, ક્યાં ઉપર ઓકે
ચમલા
અને મને ચાર દોય મારે રો છે.
બેઠો
નક હું બાજી થઈ ગઈ છે ને હમણે.
ચલો ભાઈ, લીસન તો લઈશું જ નહીં તમે.
એ નહીં સાહેબ, આ રહ્યો, આ બાર બાર જશું
આવું આવું લખવાનું કીધું તું?
તો પછી એવું
આ શું દોરી લાવી છે દિલ?
લેશન છે સાહેબ.
ધ્યાન રાખો ને, સારું લખો.
સાહેબ તમે કેવું ભણેલા છો?
અમે બાર પાસ કરેલા છે ને કોલેજમાં જ કરેલી છે, કોલેજે કરેલી છે.
તો તમે તો તારે કોઈ આવડતું જ નહીં. આ નહીં લખેલું રહ્યું ઓસો મોય, આ મોય ઓસો, આ ઓસો મોય શું છે લખેલું?
વાત સાચી છે, આવું આવું નહીં કરેલું સાહેબ. લીસન મારા વળે ચિત્ર લખી લખીને આવી જાય છે. ચિત્રનું પણ તાર ચિત્ર લખજો.
સાહેબ ખાવાની કેટલી વાર છે? સાહેબ, અ સાહેબ, અ સાહેબ પાસે
ચલો અજવાળિયા, લીસન લાવો.
આ સાહેબ ઊંધા થઈ ગયા.
બોલો, આ લીસન છે?
હા, આજે
એટલે આ નહીં, સોપડી નહીં તને મેં કીધું.
તો પણ આલી જ નહીં. તમે જો આલી હતી સોપડી જ નહીં આલી.
સોપડી તારે છે જ નહીં દફતરમાં?
ના, તમે આલી જ નહીં.
તો આટલા દાડા તું એમને એમ ભણવા આવતો હતો?
સાહેબ, અઠવાડિયે એક વખત ભણવા આવે રહ્યો.
જૂઠું બોલાય સાહેબ. ઈ મારી એ ચેડે જો ભણવા આવ્યો, અમે બધાને મારે આયા તો
બે દાડા મારે રજા હતી. ચલ બેસ બેસ.
એને બાર એને બાર એકાનો ઘડીઓ બોલાવજો.
સાહેબ આ એક ખોટું બોલે પાછો. આ તો બે મહિના જ આવ્યો છે.
ચલ ફૂટપટ્ટી લાય,
ખોટ પડી સાહેબ, ના હાલો ને મારી તો
ફૂટપટ્ટી લાય,
મસાલ નહીં,
તમારે હોય ના પડે.
લાય લાય
આપણા બૈડામાં આપણને પડે.
લાય.
એક સોડવા દે ચાલુ.
એક જ એક જ. તમે ફૂટપટ્ટી લાવો, ફૂટપટ્ટી લાવો.
એ બધાને એક એક સોડવા દો, એક એક સોડવા દો.
એક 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 એક.
ના સોડો ના ચાલુ, નહીં સોડો ને.
હારું ભાઈ, ના નહીં છોડો. ચલો તેરેસિયા,
સાહેબ, તમે તો ગયો.
મારે તો સારો છે.
સરસ, બહુ સરસ. આવું ને આવું લખજો હો.
વહેલો આવી ગયો ને?
એમ સારું, બેસી જાઓ.
હા,
મારા ઓળખા નાતા નહીં ધોતા નહીં, એમને એમ ઉડ્યા આવી છે. આ મોટા સાહેબ આવે તો અમે શું થાય તમારું?
નહીં આવે છે, દાડી આવે છે, દાડી આવે છે.
પણ મારી હાજરીનું પેલું થઈ જાય.
પણ શેપટ ઉડે છે આવતે.
હવે
એટલે કાયમ એટલે કાયમ ગટરમાં આવે છે.
સાહેબ સાહેબ
બોલો, જઈ આવો જોડો, તરત આવજો.
ચોકડે બનાવેલી છે તમારે.
ચૌદશિયા
હા સાહેબ.
લીસન લાવો.
સાહેબ, હું કાલ જીરું ને અદવા ગયો હતો.
પછી
કાલ ચો હું આવ્યો, મને લેસન ને ખબર જ નહીં.
મેં કીધું તું, મેં કીધું તું પણ નહીં લસ્યું.
આ વાને કીન મેલો તમે?
સાહેબ, મને આ જીરો ભેળો જ છો એટલે હાલમાં.
કીધું તું સાહેબ, જૂઠું બોલે છે, લગતો દોર આવે છે.
ઓમાય ઓમાય ઓમાય.
સાહેબ, અ સાહેબ, આ તો રળો રળો એમ છે પાછો, માર ખવડાવવા કરે પાછો.
હા ઓમાય ભાઈ, તું ઓમાય.
સાહેબ, એનો હોળામાં ફરતો મેં જોયો તો.
બીજો વાળા ભર્યા લીસન કરી દો. ઓમાય
લસી લે લસી ને તો ભોઠા છે પાછા.
આ તો મરી જ ગયો.
ઓમાય ઓમાય.
હાસુ હાસુ જાજો પાછા.
સો મારતા સો મારતા કાલે મને માર ખવડાવી, સો મારતા.
સાહેબ, પમદાડા લેસન પડ્યું કરેલું આલુ રો.
રમદાન ના ચાલે.
ના ચાલે.
ઓમાય ઓય
પણ ભાઈ જેવો કોણ સાહેબ?
આટલે આયરો. ઓય ઓય તું આટલે.
હાસુ હાસુ દાદા ને ભોઠા છે પાછા.
જા વધારે જાવ તો વધારે માર.
માર હાથીની સોરસું પર એક મન ના અડધા પણ.
ચલો અહીંયા ઓકા થઈ જાઓ તમે, ઓકા થઈ જાઓ. બોલો, કાલ લસી લાવશો?
ના સાહેબ, કાલ મારે એડા ગણવાના છે.
એડા વેણવાના છે તો તમે ઓય હાજરી ચાર આલજો.
હા, પ્રમદાડે બપોર ચડે.
રમદાને ના મજા આવે, કાલે આવવું પડશે. કાલ મોટા સાહેબ આવી છે.
મોટા સાહેબ આવશે, સાહેબ હાજરી આવશે, ફોન કરજો.
એમ હારું, બે જોડો.
હા સાહેબ, તમે તો અઠવાડિયે એક વખત આવો છો
લા અમારે ભાઈ ઘણું કામ હોય છે, બારી બીજે બીજે ને હાલે જવું પડે છે.
અને લેસન લેસન માગો આખો દાડી.
ચાર નિશાલું સલવું છું, એક બે નહીં.
સાહેબ સાહેબ, બુધાલાલ ખાય.
એ આ શું કરે તું?
હા સાહેબ. સાહેબ કોઈ નહીં.
ઓમાય ઓમાય ઓમાય.
ના કોઈ નહીં, કોઈ નહીં.
બુધાલાલ બુધાલાલ છે, બુધાલાલ.
આટલું જૂઠું ના બોલો તો ના સારા કશો દેખાતો તોય ખાતા હોય.
આ ખાતો જ રહો.
એ લડાવવાનું મત કરો.
આ ખાતો તો કીધું એટલે મને મારે છે.
આવા જુદી જુદી સાહેબ કોઈ માર ખવડાવે એમ કરે છે.
સાહેબ, એ સાહેબ, આ મોબાઈલ વાગાડે જુઓ.
ના જોયા
આ આ
કોલમ કાઢી દે, કોલમ સે કાઢ,
વાગે કોઈ
અને ભૂંગળા તો ગાલેલા ને ગાલેલા રાખે છે.
કોલમ સે કાઢ.
જુઠ્ઠું
હા ખોટું ખોટું ના
તું કેમ સુસવાનું કર્યું છે તી?
બોલે.
આયો તારનો તું સુસે છે.
ભૂસો આવ્યો છે ઘેરથી.
સાહેબ, હું એટલું કરું કઈ?
પણ સાહેબ,
ના, આ લે નહીં કરતો. આ એમને કોણ જી ચો બેઠો સુખ શાંતિ.
એ સાહેબ
એટલે એના માર ખાઈ જાય તમે સાહેબ.
અલે નહીં કરતો. હેડો લીસન લખો.
સાહેબ એ જ મારે હજી ધાયા જ નહીં, એટલે હવે ધાવાનું ચાલુ કર્યું છે એની.
હારું હેડો લીસન લખો.
શું લખવાનું?
બગડા લાજ તું ભાઈ.
ઓમ કે ઓય ઓય ઓમ
અહીંયા લઈશ ને ઓમ ફીર જાય સલેટમાં લઈશ. આ એમ લઈશ.
જે જેમ કાઢવાનો.
એ તું એકા લઈશ લે ભાઈ.
એક જ ચાલુ છે સાહેબ.
સાહેબ, હું ભજન ગાઉં, ભજન ભજન ગાઉં, ભજન.
ઓય તું ઘડિયા લઈશ, તું ઘડિયા લઈશ. ભજન નહીં ગાવ, તું ઘડિયા લઈશ. એ તું વાર્તા વાર્તા લઈશ એક.
સાહેબ આ જોજો.
હા એમ હવે આવડી ગયું ને?
હા એમ.
સાહેબ, હું તો ગુજરાતી તો ભણતો જ નહીં,
આપણે જો સાહેબ,
બોલો.
હિન્દી જ ભણું.
સરસ સરસ, હા સરસ
સરસ. અઠવાડિયે એક વખત આવે તો હિન્દી જ લખું.
જો લસ્યું સાહેબ.
સરસ. હા, આવું ભણશો ને તો તમે સુધરી જાઓ અને ધ્યાન રાખો ભણવા.
તમને આવું દોરતા આવડે?
સાહેબ, તમારે કાલે આવવાનું કે નહીં આવવાનું?
તન લસ લસ ભાઈ,
માનો કીધો
તને વાર્તા લખવાનું કીધું.
વાર્તા તમે કો લશે તો બેડો બેડો
હું કોણ વાર્તા લખે? સોપડી નહીં તારે સોપડી લખીને વાર્તા તું
તો આપડી તો જો આ હારે રખડતો કામ તો ના રખડું કે
તને વાર્તા હોય કેવરા બી છે બોલાય ભાઈ.
અલા એ વાર્તા રે વાર્તા, બાબો ઢોર સારતા, એ છોકરાને સમજાવતા, એવું લસે જા બેઠો બેઠો.
સાહેબ કેમ બોલા છે તો બેડો બેડો
સાહેબ તો ડફોળ છે.
સાહેબ મારે મોડું થાય.
જો વિશે બરાબર.
સાહેબ, માર મોડું થાય.
અને આ મોઢે બધા દાખલા યાદ કરજો. કાલે મોટી ટેકીને આવવાની છે. અને સારા જવાબ આપજો પાછા.
સાહેબ,
સાહેબ, તમારે આબુ છે ઘેર?
હારું દોડો.
તમારી ગાડીમાં મને લઈ જાઓ.
હારું, એટલા ઉધી આવી જાય.